અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતા ગૃહ રાજ્યમંત્રીએ પોલીસને અભિનંદન પાઠવ્યા હતા પથ્થરમારાની ઘટના બાદ બદલાયેલા વાતાવરણ વચ્ચે પોલીસે કડક કાર્યવાહી કરતા સુરતીઓએ હર્ષોલ્લાસ સાથે તહેવારોની ઉજવણી કરી છે સુરતમાં ઇદે મિલાદ અને ગણેશ વિસર્જનને સુરત પોલીસે સુપેરે પાર પાડતા ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ સુરત પોલીસને અભિનંદન આપ્યા હતા સુરતમાં વરિયાળી બજાર ખાતે બાળકો દ્વારા ફેંકાયેલા પથ્થરો બાદ સૈયદપુરા પોલીસ ચોકી પર ટોળાએ હોબાળો મચાવ્યાની ઘટના બાદ બનેલા પથ્થરમારાની ઘટનાને લઈ શહેરમાં અશાંતિ જેવો માહોલ સજાયો હતો જોકે સુરત પોલીસે ત્વરિત કડક કાર્યવાહી કરી શહેરનો માહોલ શાંતિમય બનાવતા સુરતમાં ઇદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી જેને લાઈ ગ્ર રાજ્ય મંત્રી હરસંગવી એ સુરત પોલીસને શુભેચ્છાઓ પાઠવી હતી મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માંગુ છું છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો આટલી ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના એનું આગમન અને વિસર્જન આ બધું ભાવપૂર્વક ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની તમારા મંડલોની પૂજા અર્ચના તમારા સૌનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું તમે કલ્પના કરો છેલ્લા બોતેર કલાકથી તો સુરત શહેરની પોલીસે પોતાના ઘરનો દરવાજો નથી જોયો સાહેબ એક દિવસ પહેલા બીજા દિવસે ગણપતિજી નું વિસર્જન હોય બે દિવસ આ બંદોબસ્ત હજી કાલ સવાર સુધી ચાલવાનો છે ત્યારે આપણી ગુજરાત પોલીસ સુરત પોલીસ ના એક અધિકારી એક એક જવાનો તમારા સૌના તહેવારો સારી રીતે બની શકે તે માટે રાત દિવસ એક કરી છે એ બદલ એમના માટે આપણે સૌ લોકો તાળીઓ વગાડશું बोलो बोला अभिनंदन ना पात्रे की नाही कंजू साहेबी केव बंदोबस्त भाई